Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 52માં બાળમેળાનો રંગેચંગે પ્રારંભ થયો હતો, પરંતુ વડોદરાના મેયર જ બાળમેળામાં મોડા આવ્યા, જેથી અધિકારી અને મહેમાનોને રાહ જોવી પડી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 52માં બાળમેળાનો આજથી 3 દિવસ માટે કમાટી બાગ ખાતે પ્રારંભ થયો છે. આજે સવારે સંગીતની સુરાવલી વચ્ચે આકાશમાં ત્રિરંગી ફુગ્ગાઓ છોડીને બાળમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બાળમેળાને સયાજી કાર્નિવલ નામ આપ્યું છે, જે તારીખ 26 સુધી સવારે 8થી રાત્રિના 8 વાગ્યા સુધી શહેરીજનો માટે ખુલ્લો રહેશે. શિક્ષણ સમિતિના આ બાળમેળાની શરૂઆત 1953માં કરવામાં આવી હતી. બાળમેળાનું સમગ્ર સંચાલન બાળકો કરે છે. બાળકો દ્વારા યોજાતા આ પ્રકારનો બાળમેળો ભારતભરમાં સૌપ્રથમ છે. 18મી સદીના રાણી અહલ્યાબાઈ હોલકર દ્વારા શરૂ કરવામાં આવેલા કન્યા કેળવણીની જ્યોત સતત સળગતી રહે તે હેતુને ચરિતાર્થ કરતો લેસર શો પણ આ બાળમેળામાં રજૂ કરાયો છે. દર વર્ષે આ બાળમેળાની 5થી 7 લાખ લોકો મુલાકાતે આવે છે. બાળમેળામાં મનોરંજન વિભાગમાં કઠપૂતળીનો ખેલ, cartoon characters, move walkers, Mowgli walk જેવા આનંદ પ્રમોદના વિભાગો મૂકેલા છે. શિક્ષણ સમિતિ વડોદરાની 119 પ્રાથમિક શાળાઓ, 10 માધ્યમિક શાળાઓ તથા 97 બાલવાડીઓના ભૂલકાઓ દ્વારા રોજ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થશે. બાળમેળામાં અલગ અલગ થીમ ઉપર 33 શૈક્ષણિક પ્રોજેક્ટનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 52માં બાળમેળાનો રંગેચંગે પ્રારંભ થયો હતો.
આમાં સમિતિની મહેનત સાથે સાથે સૌથી વધારે અને સૌથી પ્રિય એવા અમારા બાળ હોદ્દેદારો, એમની જે મહેનત છે એ અલગ અલગ લેંગ્વેજમાં બોલી શકે છે, એ જે એમને પ્રસ્થાપિત કર્યું છે, અલગ અલગ સ્ટોલ પર અલગ અલગ કૃતિઓ મૂકી શકે છે, અલગ અલગ સ્ટોલ પર અલગ અલગ વાનગીઓ મૂકી શકે છે. એવું સરસ મજાને આ બાળમેળાની અંદર જ્યારે સર્વાંગી વિકાસ જે બાળકોનો છે એ અમે પ્રદર્શિત કરી રહ્યા છે અમારા બાળકો દ્વારા, અમારા બાળકના માધ્યમથી. ત્યારે આ સર્વાંગી વિકાસ જે છે એ વડોદરા શહેરનો, વડોદરા શહેર સાથે ગુજરાતનો અને ગુજરાત સાથે દેશના વિકાસની અંદર કંઈક ને કંઈક નાનો મોટો ફાળો અમારા બાળકો દ્વારા જે આપવામાં આવે છે એ ફાળો અમે દેખાડી રહ્યા છે કે આ એક જે બાળકો છે, જે બાળકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાંથી ભણીને રાષ્ટ્રપતિ પુરસ્કાર લગી પહોંચી શકે એવી અમારી દીકરી હેતવી અને એની સાથે અમારા ભણતા બાળકો સૌ કોઈ પાછળ નથી, એકથી એક બઢિયા છે, એકથી એક ઉપર છે. એવા અમારા બાળકો માટે આજના દિવસે આ બાળમેળાનું આયોજન અમે 24, 25 અને 26 તારીખ માટે અમારી ટીમ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે અને અમે સર્વને આવકારીએ છીએ. આપના માધ્યમથી સર્વ નગરજનોને એમના બાળકો સહિત નગરની બહાર રહેતા, વડોદરાની નજીક રહેતા દરેક લોકોને કહીએ છીએ, આવો, જોડાઓ અને આ બાળમેળાની મજા માણો. આભાર.
અમારી સ્કૂલનું નામ છે પીએમ શ્રી એનપી સયાજીગંજ શાળા નંબર 52. અમારી સ્કૂલનું નામ છે પીએમ શ્રી એનપી સયાજીગંજ શાળા નંબર 52. તેમાંથી અમે આ બાળકો આવેલા છે. અમારો પ્રોજેક્ટ છે વોટર સોકિંગ સ્માર્ટ સિટી. અમારો આ પ્રોજેક્ટ હાલમાં ઘણી બધી જગ્યાએ પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. તેનો મુખ્ય કારણ હતું પાણીનો યોગ્ય નિકાલ ના થવો. તે કારણની નિવારણ લાવવા માટે અમારો આ પ્રોજેક્ટ ખૂબ જ ઉપયોગી છે. એક બાજુ તમે જોઈ શકો છો કે આ સાદો રોડ છે અને બીજી બાજુ સ્માર્ટ રોડ છે. તે સ્માર્ટ રોડમાં પાણી પડતા જ શોષી લે છે. તે આસફાલ્ટનું બનેલું હોય છે.
એટલે સ્માર્ટ રોડને આ હમણાં જે રેગ્યુલર રોડ છે, એટલે શું એ કઈ રીતે એનું કઈ રીતે પાણી શોષી લે છે, કઈ રીતે?
સ્માર્ટ રોડ જે હોય છે તે પોરસ મટીરિયલનું છિદ્રાળુ પથ્થરોથી બને છે. તેના કારણે જે અંદર જે અંતરાલ હોય છે તે ઘણા બધા હોય છે. તેના કારણે પાણી તેમાંથી વહી જાય છે અને તે સીધું જમીનમાં છોડી દે છે, જેથી આપણું ભૂગર્ભ જળ પણ સચવાઈ રહે છે. અને જે સાદો રોડ હોય છે તેમાં એટલા છિદ્ર હોતા છે નહીં, એટલે પાણી શોષાતું છે નહીં.
શું નામ?
સાંગાણી મિત.